મિત્રો, શું તમે ક્યારે છોડ ઉગાડ્યો છે? આઈડિયલ મોરલ મેજિકમાં આજે આપણે એક એવા ક્લાસની વાત સાંભળીશું કે જેમણે નાના નાના છોડ ઉગાડીને એક સરસ મજાનો બગીચો બનાવ્યો. ચાલો જોઈએ તેમની આ સફર કેવી રહી. વિજ્ઞાન શિક્ષક પટેલ સર ક્લાસરૂમમાં આવ્યા. આજે તેઓ ક્લાસ માટે એક નવાઈની વાત લઈને આવ્યા હતા. આજે આપણે આપણા ક્લાસરૂમમાં અને મેદાનમાં એક બગીચો બનાવી રહ્યા છીએ, તેમણે કહ્યું. તમારામાંથી દરેક એક બીજ વાવશે અને તેને ઉગાડવામાં મદદ કરશે. શું તમે એક નાનકડો છોડ ઉગાડવા માટે તૈયાર છો? બાળકોએ ઉત્સાહથી જવાબ આપ્યો, હા. પટેલ સરે નાના કુંડા, માટી, જમીનમાં ખાડો કરવા માટેના સાધનો, છોડને પાણી પીવડાવવા માટેનું કેન વગેરે વસ્તુઓ લાવીને વર્ગમાં મૂક્યા. આ સાથે તેઓએ દરેક વિદ્યાર્થીને જુદા જુદા બીજ વહેંચ્યા. તારાને સૂર્યમુખીનું બીજ, આશીષને ટામેટાનું બીજ, જુલીને તુલસીનું બીજ અને ફરહાનને મરચાનું બીજ મળ્યું. તમારા બીજને હળવેથી માટીમાં વાવો, પછી તેને થોડું પાણી આપો, પટેલ સરે સમજાવ્યું. વિદ્યાર્થીઓ તે મુજબ કાર્ય કરવા અધીરા બન્યા હતા. તારાએ પૂછ્યું, આપણે છોડને પાણી શા માટે આપીએ છીએ સર? સરસ પ્રશ્ન. જેમ આપણને ખોરાકની જરૂર પડે છે તેમ છોડને વિકસિત થવા માટે પાણીની જરૂર પડે છે. અને હા, છોડને સૂર્યપ્રકાશ પણ જોઈએ. આથી તમારા કુંડાને બારી પાસે સૂર્યપ્રકાશમાં મૂકવાનું ભૂલશો નહીં. વિદ્યાર્થીઓએ સરની આ સૂચનાઓને ધ્યાનમાં રાખીને બીજનો ઉછેર કર્યો. અમુક બાળકોએ વર્ગખંડના કુંડામાં તો અમુક બાળકોએ મેદાનમાં બીજ રોપ્યા. બાળકો દરરોજ તેમના છોડની તપાસ કરતા. તારા સૂર્યમુખીને ઉગવા માટે રોજ કહેતી અને એક દિવસ તે ઉગી નીકળ્યું. આશીષે તેની ડાયરીમાં ટામેટાના બીજ કેવી રીતે અંકુરિત થયા તે નોંધ્યું. જ્યારે ફરહાનનો મરચાનો છોડ તો વિકસિત જ ન થયો, ત્યારે અન્ય વિદ્યાર્થીઓએ તેને ફરીથી વધુ સારી રીતે ઉગાડવામાં અને વિકસિત કરવામાં ફરહાનની મદદ કરી. ઘણા અઠવાડિયાઓ પછી બગીચો લીલા પાંદડા અને રંગીન ફૂલોથી ખીલી ઉઠ્યો. એક દિવસ ઉડતા ઉડતા બે પતંગિયા આવીને ફૂલો પર બેઠા. તે જોઈને બધા ખુશખુશાલ થઈ ગયા અને નાચવા લાગ્યા. પટેલ સર પણ તેમની ખુશાલીમાં જોડાઈ ગયા. આવો સુંદર નાનો બગીચો બનાવવા બદલ તેમણે વિદ્યાર્થીઓને અભિનંદન આપ્યા. બાળકો, આ વાર્તા આપણને શીખવે છે કે જ્યારે આપણે કુદરતની કાળજી લઈએ છીએ ત્યારે તે આપણને કેટલી બધી ખુશીઓ આપે છે. તમારે પણ એક નાનો છોડ તો ઉગાડવો જ જોઈએ અને તેની સંભાળ પણ રાખવી જોઈએ.